જી નમસ્કાર. જે ઉમરગામમાં દુઃખદ ઘટના બે દિવસ પહેલાં બની હતી, એમાં આરોપીને એક કલાકની અંદર જ અરેસ્ટ કરવામાં આવ્યો હતો અને એના પછી અમે સતત ગૃહમંત્રી આપણા ગુજરાતના હર્ષભાઈ સંઘવી સાથે સંપર્કમાં હતા અને હમણાં સુરતમાં ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને અમે પોતે મળીને રજૂઆત કરી છે, પૂરો મામલાથી વાકેફ કર્યો છે અને આ પૂરે મામલામાં એમણે ખાતરી આપી છે કે સાત દિવસની અંદર ચાર્જશીટ થઈ જશે અને પૂરો મામલો ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચાલશે અને આરોપીને કડકથી કડક કાનૂન મુજબ સજા મળે એના માટે અમે પૂરી રીતે કટિબદ્ધ છીએ. ધન્યવાદ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.